ભાઈ, મેંગો લવર્સ માટે 9834 લઈને આવી ગયા છે મેંગો ફેસ્ટિવલ. જી હા, આ 31 મે સુધી મેંગો ફેસ્ટિવલ ચાલવાનો છે અને ઘણી બધી નવી વેરાયટી તમને અહીંયા મેંગોની ટેસ્ટ કરવા મળી જશે, જેમ કે મેંગો ક્રીમ છે, મેંગો મોન્સ્ટર, મેંગો મિલ્કશેક અને ચંગા મેંગો. એ સિવાય હજી મેંગો શોટ્સ, મેંગો સ્મૂધી, ઘણી બધી વેરાયટી આ જગ્યાએ તમને મળી જશે. બાકી રેગ્યુલરમાં બીજા ફ્રૂટ્સની તો ઘણી બધી વેરાયટી મળે જ છે. અમે સ્પેશિયલી એક એમનું અમેઝિંગ બાઉલ ટ્રાય કર્યું હતું, જેની અંદર seeds, blueberry, banana, passion fruits, honey, આવું બધું નાખીને એક હેલ્ધી ડીશ તૈયાર કરેલી હતી. જે લોકો ફ્રૂટ્સમાં બી હેલ્ધી ઓપ્શન શોધતા હોય તો એના માટે આ બેસ્ટ લોકેશન છે. બાકી આ જગ્યાએ ઓનલાઈન ઓર્ડર તો ચાલુ જ હોય છે, એટલે તમે ઝોમેટો, સ્વિગી ઉપર બી ઓર્ડર કરી શકો છો. બાકી અત્યારે અમે જે આઉટલેટ ઉપર આવેલા છીએ, રાજકોટના અમીનબાગ રોડ ઉપર આવેલું છે 9834 the fruit truck. ગુજરાતની દરેક બ્રાન્ચ ઉપર મેંગો ફેસ્ટિવલ ચાલી રહ્યું છે, એટલે તમારી નજીકની બ્રાન્ચ ઉપર જઈને તમે મેંગો ફેસ્ટિવલનો લાભ લઈ શકો છો. માહિતીને વધુમાં વધુ શેર કરી દેજો.